નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ભાવનગર પત્રકાર એકતા પરિષદના મહાઅધિવેશનના અધ્યક્ષ સ્થાને જયવીરરાજસિંહ ગોહિલ. દેશને પ્રથમ રાજ્ય સોંપી અખંડ ભારતના આગ્રહી કૃષ્ણકુમારસિંહજીના પ્રપૌત્રની હાજરી. ગત વર્ષે પત્રકાર એકતા પરિષદના જિલ્લા અધિવેશનમાં ઘડિયાળના કાંટે કાર્યક્રમમાં હાજરી આપનાર સમયના પાક્કા એવા યુવરાજ શ્રી જયવીરરાજસિંહ ગોહિલ આગામી અધિવેશનના અધ્યક્ષ સ્થાને બિરાજવા આમંત્રણ સ્વીકારતા પત્રકાર જગત ગૌરવની લાગણી અનુભવે છે. જોકે ગત અધિવેશનમાં ઉપસ્થિતિ ગુજરાતભરમાંથી પધારેલા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો, પ્રમુખો સહિત સૌ પ્રભાવિત હતા. ફોટો સેશન પણ ખૂબ ચાલ્યું, પણ એ આપણા ભાવેણાના રાજ પરિવારનું ગૌરવ છે. મારી પ્રજાનું કલ્યાણ થજો, આવો આશીર્વાદ તો ખુદ કૃષ્ણકુમારસિંહજી આપી ગયા છે. પ્રજાવત્સલ રાજવીનું બિરુદ અને બિરુદ પ્રમાણેની ઓળખ એમની ખાસ વિશેષતા હતી, જેનું ગૌરવ ગોહિલવાડની પ્રજા લે છે. આજે પણ યુવરાજ શ્રી જયવીરરાજસિંહજીની એ જ સરળતા, એ જ પ્રજાપ્રેમ. નાના વ્યક્તિના પ્રસંગનું આમંત્રણ પહેલાં સ્વીકારે, ગાડી ચાલે એવા રસ્તા ના હોય તો ચાલીને પણ પ્રસંગમાં હાજરી સમયસર આપે. જોકે ભાવનગરની જનતાએ એમની સમય સારતામાંથી ઘણું શીખવા જેવું છે, પણ પત્રકાર જગતમાં એમની ખાસ નોંધ લેવાઈ રહી છે.